મિત્રો, જય રાધા મેલડી. અમારો આ વિડીયો આખો જોવો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને જાજો. જો કોઈ મિત્રને આ ભાડા ઉપર જોતી હોય તો કોમેન્ટ કરજો હો.
क्या बोला तूने?
અને આ માયક પણ આપણી આ ચેનલ ઉપર બધી જાતના બ્લોગ આવેલા છે, તો જઈને ચેનલ સબસ્ક્રાઈબ કરીને બ્લોગ જોઈ લો આમાં. ને બીજું આ ડાગલો ડાગલો લીધો એક, કેવો છે? મસ્ત ગાનો છે ને. અને એક આ બૂટ ને બીજું આપણે લાઇટ, આ રિંગ લાઇટ, આ રી લાઇટ.
अच्छा, ठीक है, ठीक है, ठीक है, समझ गया।
આ બધું તેમાંથી લાયા જો. બીજું પણ વસ્તુ છે એ પછી. અને આ ઇયર બેટ બે આવે, એક અત્યારે મારી પાસે છે અને એક આ રહ્યું બુલટુ વાળા. ને બીજું આ લીધું જો, નાનો હતો ત્યારે ગાડી ન લીધી, અત્યારે ગાડી લીધી એંશી રૂપિયાની હો. અને આ સોલર જો, આમાં લાઇટ થાય, આખું બતાવું. જો આમાં લાઇટ થાય. તો આ વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો. બીજું આ લીધું છે પંખી, પવન આવે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
તો ફાઇનલી મિત્રો, આપણે ટેન લઈ લીધું છે તમારા બધાના સપોર્ટથી. તો જો આ ટેન એક આપણે આ લીધું છે, ઊંચું પણ થાય આની હેઠ. અને બીજું આ ઇયરબોર્ડ માઇક એક લીધું છે. તો તમે અમારી ગુજરાતી બ્લોગ ચેનલમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો, જેથી વિડીયોનું નોટિફિકેશન મળે તમને સૌથી પહેલાં.